ભાવનગરમાં જાણે ભારત બહારની પોલીસ હોય તે પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવે છે, ત્યારે સવાલ એ થાય છે કે શું ભાવનગર વાસીઓનો કંઈ વાંક હતો કે ત્યાં આ પ્રકારનું વર્તન પોલીસ કરી રહી છે? શા માટે ગુજરાત સરકાર bhavnagar police તરફ પોતાનું ધ્યાન નહીં દોરતી હોય? ક્યારેક કોઈ ફરિયાદ નથી લેતા તેવા આક્ષેપ કરે છે, તો ક્યારેક કરોડપતિ માણસો પણ આક્ષેપ કરે છે કે પોલીસ અમારી લાખોની ચોરીની ફરિયાદ નથી નોંધતી. ત્યારે આજે વાત સામે આવી રહી છે દલિતો પર થતા અત્યાચાર અને દલિતો વિશે ભારતીય જનતા પાર્ટીના નગરસેવકના પુત્રે કરેલી ટિપ્પણીના કારણે તેમના સામે અત્યારે ફરિયાદ આપવામાં આવે છે, પરંતુ કોઈ સાંભળવાવાળું નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લો ભાવનગર જિલ્લો સમુદ્ર કાંઠે વસતો એક આપણો ગુજરાતનો જિલ્લો છે, અભિન્ન અંગ છે આ ગુજરાતનું. અને જે ભાવનગરની વાત કરીએ ત્યારે ભાવનગરના ઉજળા ઇતિહાસની વાત કરીએ માટે તો કહેવાય છે કે ભાવેણા એ ભાવેણા, પરંતુ ભાવેણામાં હવે આપણે જે પોલીસ કામગીરી કરી રહી છે તેની વાત કરવી છે. છેલ્લા કેટલાક દિવસોથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી અને ઓડિયો ક્લિપની અંદર એક વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીના નગરસેવકના પુત્ર વિજય મેર દ્વારા હડધૂત કરવામાં આવે છે, દલિત વિશે ખરાબ ટિપ્પણી કરવામાં આવે છે. ત્યાં સુધી વાંધો નથી એવું તમને લાગતું હોય તો તેને ધમકી આપવામાં આવે છે. એક વ્યક્તિને ધમકી આપવામાં આવે ત્યાં સુધી તમને વાંધો નથી તેવું વિચારો તો આખા સમાજને પણ ધમકી આપવામાં આવે છે કે ગલ્લીમાં ઘૂસવા નહીં દઉં. હવે વિચારો, ભાવનગર શું કોઈએ ખરીદી લીધું હશે? ખેર, આ કોઈએ ન જ ખરીદ્યું હોય અને ન જ ખરીદી શકાય, પરંતુ કદાચ ભાવનગર પોલીસને હશે કે આ અલગ રાજ્ય છે, અથવા તો એમને લાગતું હશે કે અમે ભારત બહારની પોલીસ છીએ. ભાવનગરમાં આ મામલે છેલ્લા લાંબા સમયથી ફરિયાદી ફરિયાદ કરતા ફરે છે. ફરિયાદી હવે આંદોલન સુધીના મંડાણ કરી રહ્યા છે, ત્યાં સુધી પોલીસ ગુનો દાખલ કરવાની તસદી નથી લેતી. ત્યારે આક્ષેપ થાય છે કે શું ભાવનગરના દલિતોનો વાંક એટલો કે તેમને ગાળો ભાંડનારો ભારતીય જનતા પાર્ટીના નગરસેવકનો પુત્ર છે? તમે સાંભળો માવજી સરવૈયાને કે જેઓ દલિત સમાજના આગેવાન છે, તેમણે પણ પોલીસને ફરિયાદ કરી છે, પોલીસ સાથે વાત કરી છે. અને જ્યારે તે પોલીસ સાથે વાત કરી રહ્યા હતા તેનો ઓડિયો સાંભળો તો તમને લાગે કે ખરેખર ભાવનગરની સ્થિતિ હવે બેકાબુ બનવા જઈ રહી છે, કારણ કે ભાવનગરમાં પોલીસ તો છે, પરંતુ પોલીસ પોતાના માટે છે, જનતા માટે નહીં. mavjibhai sarvaiya ની વાત સાંભળો.
જય ભીમ. મારું નામ mavjibhai sarvaiya, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે ભાવનગર જિલ્લામાં દલિત સમાજના અત્યાચારની ઘટના વધતી જાય છે. એનું મુખ્ય કારણ પોલીસ દલિત સમાજની ફરિયાદો લેતી નથી. કુમારવાડામાં એક મહિના પહેલા દલિત સમાજના લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો. જે વિસ્તારમાં દલિત સમાજના લોકો રહે છે ત્યાં નગરસેવકના પુત્રએ દલિત સમાજના લોકોમાં હુમલો કર્યો. હુમલો કર્યા પછી જે દલિત સમાજના જે લોકો હતા એમને એક વ્યક્તિ, જે કુલદીપ નામનો વ્યક્તિ છે, દવાખાને ખબર કાઢવા ગયો. ત્યાં વિશાલ મેર, જે બાબુભાઈ મેર નગરસેવક છે, એનો પુત્ર છે, બાબુભાઈ નગરસેવક છે, ભાજપના છે, એની પક્ષ સાથે એમનો કોઈ વાંધો નથી, એની જ્ઞાતિ સાથે કોઈ વાંધો નથી, પરંતુ એ પુત્રે એવું કીધું એના ભાઈ વિશાલ મેરે કે તમે આખી નાત, દલિત સમાજના આખા નાતના તમે કોઈ બહાર ન નીકળતા.
અને તમે બહાર ન નીકળતા અને હાથ પગ ભાંગી નાખી છે, એવી ઓડિયો વાયરલ થઈ. દલિત સમાજનું અપમાન કર્યું. દલિત સમાજના જે બિન સંવૈધાનિક શબ્દો જે છે, જે પ્રતિબંધિત શબ્દો જે છે, એ શબ્દો બોલ્યા, એનો ઓડિયો વાયરલ થયો તમામ સોશિયલ મીડિયામાં. આ બાબતે મેં લેખિત ફરિયાદ નવ તારીખે કરી, નવ ત્રણ કરી. એની પહેલાં હું એસપી સાહેબને મળ્યા, અમે ડીવાયએસપી સાહેબ સિંઘાલ સાહેબને મળ્યા, એસસી એસટી સેલને, અને પીઆઈ જે બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ ડાભી સાહેબને મળ્યા, પરંતુ ફરિયાદ લેવામાં આવતી નથી. એ અરસામાં છેલ્લા બે દિવસથી બોડી ગેટનો એક યુવાન જે પોતે મજૂરી કરે છે, વિજય વાઝા એનું નામ છે, છેલ્લા ત્રણ દિવસથી police station, Bortalav police station અને ડીવાયએસપી ઓફિસના ધક્કા ખાય છે. કાલે ડીવાયએસપી ઓફિસ સિંઘાલ સાહેબને બેઠા હતા, છતાંને મુલાકાત નહીં આપી. ડીવાયએસપી સાહેબે મારો નંબર પણ બ્લોક કરી દીધો છે. પીઆઈ સાહેબ ડાભી સાહેબ એને પણ મારો નંબર બ્લોક કરી દીધો છે. એસપી સાહેબ ફોન ઉપાડતા નથી. દલિત સમાજની હત્યાઓ થાય છે. દલિત સમાજ જ્યારે હત્યાઓ થાય, જ્યારે લાશ ઉપાડવાની વાત આવે ત્યારે દલાલો બધા આવી જાય છે, પોલીસ તરફી બધા બોલે છે, પરંતુ જ્યારે ફરિયાદ લેવાની વાત આવે છે ત્યારે કાંઈ થતું નથી, કોઈ ફરિયાદ લેતા નથી. એ નગ્ન સત્ય વાત છે. તો હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે ત્યારે ભાજપ કોંગ્રેસના દલિતો ભેગા થઈ અને રજૂઆત કરવા જાય છે. ગીગાભાઈ ભમ્મર બોલ્યા, ભાજપ કોંગ્રેસના દલિત સમાજના લોકો રજૂઆત કરવા ગયા, પોલીસે ફરિયાદ લઈ લીધી. પછી શંભુનાથ બાપુની વાત આવી, દસુભા બોલ્યા, ભાજપ કોંગ્રેસના લોકો રજૂઆત કરવા ગયા, પોલીસે ફરિયાદ લઈ લીધી, કારણ કે આરોપી ભાજપના કોઈ આગેવાન નતા એટલા માટે. અને ફરિયાદી જ્યારે ભાજપના આગેવાન હોય ત્યારે ફરિયાદ લઈ લેવામાં આવે છે, ફરિયાદી ભાજપના આગેવાન ન હોય તો ફરિયાદ લેવામાં આવતી નથી. એનો દાખલો મને અનુભવ થયો. છેલ્લા એક મહિનાથી ફરિયાદ લખાવવા માટે ધરમ ધક્કા ખાઈએ છીએ અમે, પરંતુ પોલીસ ફરિયાદ લેતી નથી. એટલે મેં આજે એસપી સાહેબને એક પત્ર લખીને રજૂઆત કરી છે કે દસ દિવસમાં તો મારી ફરિયાદ લેવામાં નહીં આવે તો ચૌદમી એપ્રિલે હું mavjibhai sarvaiya તમામ લોકો સાથે બાબા સાહેબના સર્કલે હું ઉપવાસ આંદોલન કરીશ, જ્યાં સુધી ફરિયાદ નહીં લેવાય ત્યાં સુધી. જય ભીમ, નમો બુદ્ધાય.
તો હતા દલિત આગેવાન mavjibhai sarvaiya કે જેઓ હવે આ મામલે લડત ચલાવવાના તૈયારીના મૂડમાં દેખાય છે. તેઓ લડત ચલાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે જો હવે ગુનો દાખલ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે. શું ભાવનગરમાં ગુનો દાખલ કરવા માટે પણ આંદોલન કરવામાં આવે ત્યારે જઈને ગુનો દાખલ થાય છે? અગાઉ અલંગની ઘટના અમે બતાવી ચૂક્યા છીએ કે ચોર ચોરી કરે છે, પોલીસ ગુનો નથી નોંધતો. હવે ચોર પકડાઈ પણ જાય છે ત્યારે એ જ પોલીસ હતી જે કહેતી હતી કે દુબઈથી ભાવનગર સુધી જહાજ આવ્યું, ક્યાંથી ચોરી થઈ અમને ખબર નથી. તમને કંઈ ખબર નથી એટલે જ વારે વારે નવજીવનને ભાવનગર પોલીસના અહેવાલ બતાવવા પડે છે. અન્ય જિલ્લામાં પણ કેટલીક ક્ષતિઓ થતી હશે, ત્રુટીઓ થતી હશે, પરંતુ એ ક્ષતિ અને ત્રુટીની વચ્ચે ઘણી બધી ભેદરેખા છે જે ભાવનગરની સ્થિતિ અને એ સ્થિતિની વચ્ચે હોવી જોઈએ. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.